વાગરા દહેજ ભરૂચ હાઈવે પર પોલીસનો સપાટો, મહાદેવ હોટલના પાર્કિંગમાંથી કેમિકલ ચોરીનું કૌભાંડ ઝડપાયું. વાગરા તાલુકાના ઔદ્યોગિક હબ ગણાતા દહેજ વિસ્તારમાં પોલીસ દ્વારા કેમિકલ માફિયાઓ વિરુદ્ધ લાલાંક કરવામાં આવી છે. દહેજ ભરૂચ હાઈવે પર આવેલી મહાદેવ હોટલના પાર્કિંગમાં ચાલી રહેલા અનધિકૃત કેમિકલ ચોરીના મોટા નેટવર્કનો દહેજ પોલીસે પર્દાફાશ કર્યો છે. આ દરોડા દરમિયાન પોલીસે લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ઝાલા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર કેજી સિસોદિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ વિસ્તારમાં સતર્કતાપૂર્વક પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન પોલીસે ચોક્કસ બાતમી મળી હતી કે મહાદેવ હોટલના પાર્કિંગમાં ટેન્કરમાંથી કેમિકલ ચોરી કરવામાં આવી રહી છે. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડતા કેટલાક ઇસમો કેમિકલના ટેન્કરમાંથી વાલ મારફતે ગેરકાયદેસર રીતે કેમિકલ કાઢતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. દહેજ પોલીસે સ્થળ પરથી મુલારામ બાબુલાલ શર્મા અને દાલુરામ રામારામ જાનીની અટકાયત કરી છે, જ્યારે ગુનામાં સંડોવાયેલા અન્ય એક શખ્સ ગિરધરસિંહ રાજપૂતને પોલીસે વોન્ટેડ જાહેર કરી તેની શોધખોળ હાથ ધરી છે. પોલીસે ટેન્કર અને કેમિકલ સહિત કુલ 79,88,967નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઉલ્લેખનીય છે કે દહેજ વિસ્તારમાં મોટા પાયે ઔદ્યોગિક એકમો આવેલા હોવાથી અહીં રાસાયણિક પદાર્થોની અવરજવર સતત રહેતી હોય છે, જેનો ફાયદો ઉઠાવી કેમિકલ ચોરીના બનાવો બનતા હોય છે. દહેજ પોલીસની આ સફળ કામગીરીથી આવા અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.